મિત્રો, હું Sanjay Umretiya. આજ આપણે વાત કરવા જઈ રહ્યા છીએ સુરત મહાનગરપાલિકાના પ્રથમ નાગરિક તરીકેની જેને દરજ્જો આપવામાં આવેલો છે એવા સુરતના મેયર શ્રી વિશે. આજના પેપરમાં આવેલું છે, સુરત મહાનગરપાલિકા દ્વારા મેયરશ્રીને રહેવા માટે એક બંગલો બનાવવામાં આવેલો છે, જે મગદલ્લા રોડ ઉપર આવેલો છે. આ બંગલો 5983 ચોરસ મીટર જગ્યામાં બનાવેલો છે અને જે 5 કરોડ કરતાં પણ વધારે ખર્ચો આ બંગલો બનાવવા પાછળ થયેલો છે. આ બંગલાની ફેસિલિટીની વાત કરીએ તો 2.50 લાખના વાસણ છે, 2.75 લાખ રૂપિયા ગાર્ડન પાછળ વપરાયેલા છે, 3 કરોડ કરતાં વધારેનું ફર્નિચર છે અને 80,000 રૂપિયાના કુંડા છે આ બંગલાની અંદર. આજના ન્યૂઝપેપરમાંથી જાણવા મળ્યું છે, દક્ષેશભાઈ માવાણી જે હાલના સુરતના મેયર છે તે આ બંગલામાં રહેતા નથી, તે પોતાના સ્થાનિક ઘર પર જ રહે છે ફેમિલી સાથે. તો આ બંગલાને હાલમાં આ સમયમાં નિભાવ ખર્ચ માટે દર વર્ષે 24 લાખ કરતાં વધારે ખર્ચો થઈ રહ્યો છે. મિત્રો, 24 લાખ રૂપિયા દર વર્ષે, એટલે તમે એવરેજ કાઢો ને મહિનાની તો 2 લાખ રૂપિયા દર મહિને સુરતની જનતાના ટેક્સના પૈસામાંથી આ બંગલાને ખાલી ને ખાલી નિભાવવા માટેનો ખર્ચો થઈ રહ્યો છે. આપણે જે વિચારીએ છીએ ને દર વર્ષે વેરા બિલ કેમ વધારે આવે, કેમ વધારે આવે, દર વર્ષે વેરા બિલમાં વધારો થતો જાય થતો જાય, એવા ફાલતુ ખર્ચના લીધે જ થતો જાય છે. આ વાત થઈ સુરતના પ્રથમ નાગરિક તરીકે જેને દરજ્જો આપવામાં આવેલો છે એવા મેયરશ્રીના બંગલા વિશે. પણ મિત્રો, તમે વિચારો, સુરત મહાનગરપાલિકા એક બંગલા પાછળ જો દર મહિનાનો ખર્ચો કરતી હોય તો આવા અસંખ્ય એવા ખર્ચા છે જે ફાલતુ ખર્ચા સુરત મહાનગરપાલિકા હાલમાં પણ કરી રહી છે અને એમનો ખર્ચો જનતાના ટેક્સના પૈસામાંથી જ વસૂલ કરવામાં આવે છે. જે આપણે દર વર્ષે વેરા બિલ આવી રહ્યા છે એમાં સખત ને સખત વધારો થઈ રહ્યો છે ને આ સુરત મહાનગરપાલિકાના ખોટા ખર્ચાને લીધે વધારો થઈ રહ્યો છે. એટલે મિત્રોને સમજવાની જરૂર છે અને જાગૃત બનવાની જરૂર છે. જ્યાં પણ ખોટા ખર્ચા થતા હોય, ખોટું થતું હોય ત્યાં અવાજ ઉપાડો તો જ આ સરકાર સમજશે. બાકી આપણે વેરો ભરતા રહીશું અને આ સરકાર એના ખીચા ભરતી રહેશે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.